મામે કીધું રણજીતાણ કંકણ બંધન પુત્ર વધાયું સાવ છાવ ટણટાણા રખરા એમાં કોણ ધંક ને કોણ આવ પ્રસંગ દીકરીનો છે આ દીકરી વાલનો દરિયો ક્યાં થાય દીકરી બાપનો વિહામો ક્યાં કાય હવે સાંભળજો મારે વાત કરવી છે બગસરાની બજારમાં એક 12 15 વર્ષની સાહેબ દીકરી હતી અને પોતાનો બે વરહનો ભાઈ છે ને આમ ટેડેલો અને માથે ગરબો મૂકી પેલા નવરાત્રીમાં ગરબા લઈને દીકરી નીકળતી વર્ષો પહેલા

ગરબો ચાલે છે વળી ભાઈ ને તેડે વળી ગરબો ચાલે વળી ભાઈ ને તેડે આવી દીકરી જોઈ એટલે દુકાનદારે પડકારો કર્યો બેન તારા ભાઈ ને ઘરે મેલી ને આવતી હોય તો આ ગરબો પડી જાય તારો ભાઈ પડી જાય એકને ઘરે મૂકીને પણ ત્યાં તો આ શબ્દો જે સાંભળ્યા ત્યાં તો બોર બોર જવા આહોડા દીકરીની આંખમાંથી આંખ માંથી ફડવા માં ને એમ છું મારાથી કઈ કહેવાય ગયું લાગે સજન માણા હોય કદાચ બે વેણ બોલ્યો હોય ને તો એ વાતને વાળવાની મહેનત કરે કારણ કે કોઈને દુઃખ લાગે એવું બોલવું નહીં એટલે એને એમ છું કે મારા કેવાથી આને દુઃખ લાગ્યું લાગે છે એટલે માથે હાથ મૂક્યો બેટા મારો કેવાનો ભાવાર્થ બીજો નતો તારા આંસુ નું નહીં હું તો એમ કેતો તું ગરબો ચાલવા જાતો તારો ભાઈ પડી જાય તારા ભાઈ ને ચાલવા જાતો ઉપર થી ગરબો પડી જાય ત્યારે ઓલી રોતા આહોડે દીકરી એટલું બોલી કે તમે મારા ભાઈ ને ઘેરે મેલવાની વાત કરી ને કે હા કે તો હવે સાંભળી લો શેઠ હું ક્યાં મૂકવા જાઉ નહી કુટુંબી નાતરો મારે પિતા ભમ ભકે હવે તો ઊંચો આપ શકે મારે ધર નીચે ગોકળ ના ધણી જેને બેન હોય જેના પરિવારમાં કોઈ મોટું વડીલ હોય જેના મા બાપ હોય એની આગળ દીકરી પોતાના ભાઈને મેળે ને મારા તો મા બાપ છે જ નહીં દુનિયામાં હવે મારો ભાઈ છે ને એ મારો ભાઈ નથી હું એની માં થઈ ગઈ છું દુનિયામાં મેઘાણી એમ કહેતા કે દીકરી પાત્ર એવું છે કે પોતાનો ભાઈ જો નાનો હોય અને દીકરી બાર તેર વર્ષની મોટી હોય અને પોતાના મા બાપ જો દુનિયામાં ન હોય તો સાહેબ બેન બેન નથી રહેતી બેન છે એ માં છે અને પોતાના ભાઈને માનો પ્રેમ આપીને મોટો કરે છે એ પાત્ર દીકરી છે દુનિયામાં યાર દીકરી જેવું સમર્પણ દીકરી જેવો ત્યાગ આ દુનિયામાં કોઈ ન કરી શકે તમારા ડાયરામાં ઘણીવાર કહું છું કે શું કામનો કરી શકે કે હિમાલયના દીકરી એટલે માં ભવાની એ જેદી પરણીને હારે જવા ડગલા દીધા ને તેદી આખો હિમાલય આમ થર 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 ધ્રુજવા મળ્યો તો અને ભગવાન શંકરને હિમાલય એટલું કીધું તું કે મારી દીકરીની ભૂલ હોય તો મને કજો

એવો દુનિયાનો મરદા મરદ માણસ અને તમે જોજો પુરુષ કોઈ દી રડતો રૂડો લાગે નહીં એ ક્યારેય ન લાગે પણ એક સમય પુરુષના જીવનમાં એવો છે કે પોતાની દીકરી જ્યારે પરણીને આહરે જાતી હોય ત્યારે રહ રહ બાપ રોતો હોય છે દુનિયાની કોઈ સલકન જને હરાવી ન હોય દુનિયાની કોઈ તાકાત જને જીતી ન હક્યો હોય પણ પોતાની દીકરીને જ્યારે આમ પરણાવીને ઝાપા હુંધી જેદી વળાવા જાતો હોય તેદી દુનિયાનો ગોય ચમરબંધી માણસ રૂપિયાવાળો હોય કે ગરીબ હોય એને રહ રાહુડે અમે રોતા જોયા છે આ દીકરી ફાત્ર છે હવે સાંભળજો મને પ્રસંગ યાદ આવે વાતાવરણ અને પ્રસંગ આપણો તો એક લગ્નનો માહોલ છે આમાં મારી બીજી વાત કરાય નહીં પણ દીકરી શું છે એની વાત સાચા જ દો આયા વર્ષો પહેલા બનેલી એ બહુ જાજા વરસ થયા નથી દીકરી કેવી સાંભળજો આથી સમર્પણ બીજું હોય જ નહીં અને હું તો ઘણીવાર કહું છું ડાયરાના માધ્યમથી કે કોઈના ઘરે દીકરીનો જન્મ થાય ને મોઢા બગડતા હોય કે અમારા ઘરે દીકરી આવી તો એટલું કેજો કે તમને મને જન્મ દેવા વાળી કોક દીકરી છે ભૂલી ન જાય આપડી માં છે ને એ કોઈની દીકરી છે યાર હવે સાંભળજો સાહેબ સત્ય ઘટનાની આ પ્રસંગ કહું ત્રીસ આલી વાળા વાત ને થેલા એક હોસ્પિટલ માં એક ડેડ બોડી પડ્યું છે દીકરી કેવી હોય સાંભળજો વાત એક ડેડ બોડી પડ્યું હતું પણ કોઈ નથી કુટુંબ માંથી કોઈ ડેડ બોડી સંભાળવા વાળું નથી કોઈ લેવા વાળું નથી આ ડેડ બોડી ને રાતે બાર ના ટકોરે બાવીસ એવી વર્ષ દીકરી આવી બાદ ટેક્સી પડી હતી

એટલે ઓલો બહુ સમજદાર માણસ હતો એટલે એને કીધું કઈ વાંધો નહીં ડેડ બોડી તૈયાર કરી ગાડીમાં મૂકી ગાડીમાં ગાડી ગાડી હાલતી થઈ ગામ હતું બજાર એમાં આવીને રહી એટલે ઓલી દીકરી નીચે ઉતરી સાંભળજો જો દીકરી કેવી હોય છે આ સત્ય ઘટનાની વાત કરું દંતકથાની વાત નહીં દીકરી નીચે ઉતરી અને ઓલા ટેક્સી ડ્રાઈવર ને કીધું કે ભાઈ તમે થોડી વાર પાંચ દસ મિનિટ બેસો બાજુમાં પાડોશી અમારી ચાવી છે ઘરની ચાવી લઈ અને આગળ આવું છું હમણાં આવું છું એટલું કઈ દીકરી ઉતરી નીકળી પાંચ મિનિટ થઈ દસ મિનિટ થઈ પંદર મિનિટ થઈ શાહ સાહેબ અડધી કલાક થઈ દીકરી પાસી નું આવ્યું એટલે ટેક્સી ડ્રાઈવર હું ગામડું ગામ ડેડ બોડી ગાડીમાં પડી છે આ દીકરી ગઈ ગઈ પાસે આવી નહીં એટલે એને પાડોશી દરવાજો ખખડાયો પાડોશી દરવાજો ખોલ્યો હવારમાં વહેલા સાંભળજો દીકરીનો ત્યાગ કેવો હોય છે દીકરીનું સમર્પણ કેવું હોય છે અને હું તો એમ કઉ છું જે ફળિયામાં દીકરી ન હોય ફળિયા ઉજડ લાગે છે યાર જ્યાં દીકરી હોય ત્યાં ડિસિપ્લિન જોજો બોલવાનો વિવેક જોજો એ ફળિયાની તમે સુગંધ જોજો જોજો એની અને વાત હવે અડધી દીકરી ટેક્સી ડ્રાઈવર તો મુંજાઈ ગયો બેન તો ગયા ગયા પાછા જ ન આવ્યા એટલે પાડોશી નો દરવાજો ખકડાવી અને એટલું કીધું કે ભાઈ મારી ગાડીમાં એક ડેડ બોડી ફળી છે અને તમે ઓળખો છો કોણ છે એટલે પાડોશી બહાર નીકળ્યા કે આ તો અમારા પાડોશી છે કે તો એક દીકરી આવી હતી એટલે ઓલાને એમ છું કે ગાડી કદાચ કે ભૂલ માં ભૂલતો હશે એટલે દરવાજો ચાલી ખોલી દરવાજો ઉગાડ્યો ડેડ બોડી ઉપાડી પાડોશી અને એની જે ઘર હતું નાનું એવું ફળ્યું હતું નળિયા મકાન હતા એમાં ડેડ બોડી મૂકી દીધી ભાડાની વાત કે આવવાની વાત એ તો એક બાજુ રહી આમ જ્યાં નજર કરી ટેક્સી ડ્રાઈવરે જે મકાન ને તાળું હતું સાહેબ એ મકાન એક ફોટો ટીંગાતો ફોટા ઉપર સુખડનો હાર હતો અને આમ જોયું એટલે ટેક્સી ડ્રાઈવર ઓલા પાડોશી બોલો કે આ દીકરી કોણ છે કે ભાઈ એ તો પંદર વી વર્ષ થઈ ગયા જે ડેડ બોડી છે ને એની દીકરી છે પંદર વર્ષ પહેલા એનું અવસાન થયું સાહેબ આટલા શબ્દો જે સાંભળ્યા હતા એની આંખમાં જે આહુડા મીડિયા પડવા અને ટેક્સી ડ્રાઈવર એટલું બોલ્યો કે તમે માનો કે ન માનો રાતે બાર વાગ્યા આ દીકરી આવીને મારી ટેક્સી બાંધી હતી મારા બાપની ડેડ બોડી ઘર સુધી ફુગાડવાની છે હાલો તમે અને એ દીકરી મને આ સુધી લઈ આવી છે અને મને એમ કીધું કે હમણાં આવું છું આકડી આવું છું હજી ગઈ હજી નથી આવી સાહેબ આ દીકરીનો પ્રેમ છે કે ભૂત બનીને પાછી આવે પણ પોતાના બાપ ને દુનિયામાં ક્યાંય સાહેબ ની ડેડ બોડી ને કોઈ દીએ રજળવા ન દે જીવતા જેની સંભાળ લે એમાં નવાય ન હોય પણ દુનિયા મુક્યા પછી આવી અને પોતાના બાપનું ધ્યાન રાખે ને એ દીકરી છે અને આવી દીકરી માટે તો ઘણા ગીતો ઘણા સંદો ઘણી કવિતાઓ ઘણી વાતો લખાણી છે મેં આપને કીધું એમ નથી પહેર્યા મેં કારણ કે મને પરિવાર જેવા માણસે પ્રેમ આપ્યો છે અને પ્રેમ વિના પામે નહીં હુનર કરો હજાર કહે પ્રીતમ પ્રેમ વગેરે મળે નહીં નંદકુમાર

ક્યારથી હું નવકાર મંત્ર બોલતો